સુરતમાં સાયબર ફ્રોડના નાણાં સાગેવાગે કરતા આરોપીઓની સુરત સાયબર ક્રાઇમ સેલે પોલીસે ધરપકડ કરી છે પોલીસે વેસુ વિસ્તારમાં ખાનગી હોટલમાંથી છ આરોપીઓની ધરપકડ કરી છે પોલીસે આરોપીઓ પાસેથી દસ મોબાઈલ ફોન ત્રણ સિમ કાર્ડ ચેકબુક મળી આવ્યા છે આરોપીઓ ચાઇનીઝ ગેંગ સાથે મળીને સાયબર ફ્રોડના નાણાં સાગેવાગે કરતા આરોપીઓ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં જરૂરિયાતમ લોકોની પોતાની વાતમાં લઈ તેઓ પાસેથી બેંક એકાઉન્ટ ખોલાવી બેંક એકાઉન્ટ ભાડે લેતા જે સમગ્ર એકાઉન્ટની ડિટેલ્સ ચાઇનીઝ ગેંગના આપતા હતા જે પૈસા એકાઉન્ટમાં આવતા તેને ટ્રેક ન કરી શકાય તે માટે આઈએસડીટી નો પણ ઉપયોગ કરવામાં આવતો હાલ સમગ્ર મામલે પોલીસે તમામ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચના અનુસાર સુરત શહેરમાં થતી સાયબર ક્રાઈમની ઘટનાઓને અટકાવવા માટે પ્રિવેન્ટિવ સ્ટેપ્સ લેવા પોલીસ કમિશનર સર તરફથી જે સૂચના અપાયેલ હતી તે અંતર્ગત ગઈકાલે તારીખ તેર ફેબ્રુઆરીના રોજ સાયબર ક્રાઈમ સેલ સુરત સિટી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ટુ સાહેબની એલસીબી સાથે મળીને પેસુ વિસ્તારની એક હોટલ અંગે બાતમી મળતા કે ત્યાં સુરત શહેરના નાગરિકોના એકાઉન્ટ ઉપાડેલી સાયબર ક્રાઈમની પ્રવૃત્તિ માટે આપવાની જે કામગીરી છે એ ચાલુ છે એ આધારે રેડ કરેલ હતી સદર રેડ દરમિયાન

ત્યારબાદ મોહમ્મદ સમીર અનવર અલી મૂળ રહેવાસી સુરત સુનિલ પ્રેમારામ બિશ્નોય મૂળ રહેવાસી જોધપુર રાજસ્થાન અને યશ રાજેન્દ્રભાઈ બાળજા મૂળ મૂળ રહેવાસી ગુજરાત હાલ સુરત આટલા ઈ સમોની ધરપકડ કરવામાં આવેલ છે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ દરમિયાન એવું ધ્યાન આવેલ છે કે આ જે ઈસમો છે એમાં મૂળ ગેંગ લીડર બાદશાહ જે બાદશાહ ઉર્ફે બાદશાહ ખાન ઉર્ફે શાફીર દ્વારા બીજા ગેંગ મેમ્બર્સ સાથે મળીને અલગ દેશના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ક્રાઇમ આચરવા માટે શિવમ અને અને ધર્મા વગેરેને અહીંયા બોલાવવામાં આવેલા હતા યશ પણ બાદશાહ છે તેના દ્વારા સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી સાયબર ક્રાઇમ માટે જે એકાઉન્ટ્સ છે એ પૂરા પાડવામાં આવતા હતા આ ગેંગનોમાં જે શિવમ અને અન્ય સભ્યો છે એ ચાઇનીઝ ગેંગની સાથે સીધી રીતના સંકળાયેલા છે

જે મૂળ બિહારનો રહેવાસી છે એ અહીંયા એને બહારના ઈસમોને બોલાવીને અહીંયા સુરત શહેરમાં રહેવાની હોટલમાં વ્યવસ્થા કરેલ હતી અલગ અલગ નાગરિકોને ઓળખમાં પોતાને ઓળખીતા હોય કોઈ એમની મજબૂરી હોય જે એકાઉન્ટ હોલ્ડર્સ મળ્યા એમને બોલવીને કે તમને કંઈ નહીં થાય એ રીતના એમની પાસેથી એકાઉન્ટ્સ પહેલાં તો મેળવવામાં આવતા હતા એકાઉન્ટને લિંક સિમ કાર્ડ મેળવવામાં આવતું હતું ત્યારબાદ ત્યારબાદ એ જે ડિટેલ્સ છે એ શિવમ અને ધર્માને પૂરી પાડવામાં આવતી હતી આ બંને સુરતમાં બેસુ વિસ્તારમાં જે હોટલમાં રોકાયેલા હતા બંને જે કેન્કના સંપર્કમાં હતા એટલે એ લોકો દ્વારા ચાઇનીઝ કેન્ગને આ એકાઉન્ટ પૂરા પાડવામાં આવતા હતા આ એકાઉન્ટની અંદર સાયબર ક્રાઇમના નાણાં આવે એટલે ચાઇનીઝ કેન્ક દ્વારા આ જે અપરાધીઓ છે એમને જાણ કરવામાં આવે અને તે લોકો સામે બાદશાહને જાણ કરે અને બાદશાહ જઈને જે બેંક એકાઉન્ટ હોય એના એટીએમ કાર્ડ દ્વારા કે અન્ય કોઈ પણ રીતે આ જે નાણાં છે એ ઉપાડવા જઈને ભોગ બાદ આગળ ની રીતે પૈસા મળતા હતા માં એક એકાઉન્ટ હોલ્ડરોને નહીં જે આપતા હતા તે મુકેશ ગૌરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત